કે આમાંથી બે ગ્લાસ સાહેબ પીએ અથવા એક ગ્લાસ સાહેબ પીએ અને બે ગ્લાસ અમે પીએ.
એવું પાણી ન હોય,
વાલે છેલ્લે તમે તમારો લૂલો બચાવ કરો છો સાહેબ. તમે એમ કહો છો કે નગરપાલિકાનું પાણી આવે છે, નગરપાલિકાને તમે લેટર પેડ ઉપર તમે મંજૂરી આપી છે, gujrat સરકારે મંજૂરી આપી છે, તો તમે લૂલો બચાવ કામ કરો નગરપાલિકાનો?
કોઈ નથી આવી. લૂલો બચાવ નથી ભાઈ, એને મંજૂરી નથી આવી.
તો તમે તમારું કરપ્શન કરો છો, એનો મતલબ એવો થાય છે સાહેબ.
કોઈ કરપ્શનની વાત નથી. તમે એવી બધી વાત ના કરો.
તો આને આજે રિપોર્ટ આવ્યો એને કેટલા દિવસ થયા સાહેબ?
રિપોર્ટ આવ્યો ને ઘણા દિવસ થયા.
તો તમે કયા એક્શન લીધા?
અરે એક્શન ચાલુ છે ભાઈ, એક વારનું નોટિસ આપી છે.
નોટિસ તો સાહેબ 40 વર્ષ થયા, 40 સાહેબ ચાલુ છે, નોટિસ ચાલુ હોય તો બંધ થઈ જાય.
સાહેબ, વર્ષો જૂનો પ્રશ્ન છે, વર્ષો જૂનો પ્રશ્ન છે, નોટિસની વાત જ નથી.
સાહેબ 40 વર્ષ થયા મારા દાદા આ સાંભળી સાંભળી GPCB ની કર્મચારીઓ બદલતા હોય છે.
પણ પ્રક્રિયા તો એ પ્રક્રિયા થાય
અમારા દાદા 40 વર્ષ થયા આના પ્રશ્ન સાંભળે કે અમે એક્શન લઈ છીએ, રજૂઆત સરકારમાં કરી છે, નગરપાલિકામાં રજૂઆત કરી છે. અમારા દાદાના ભૂત થઈ ગયા હવે.
ફરિયાદ કેદી દાખલ થાય ભાઈ, પ્રક્રિયા જે કરવાની હોય લીગલ પ્રક્રિયા તો કરવી પડે ને, એવું કઈ થોડું કઈ ઓલું ચાલે.
પણ 40 વર્ષ થયા સાહેબ.
સાહેબ એક મિનિટ સાહેબ, એક મિનિટ સાહેબ, એ બોલતા નહીં ભાઈ, કોઈ બોલતા નહીં, એક મિનિટ સાંભળો સાહેબ.
40 વર્ષની વાત છોડો, હમણાંની વાત કરો.
લીગલ પ્રોસેસ તમે જે કરો છો બરાબર, કેટલા વર્ષથી આ કરો છો અને એનો શું નિર્ણય આવ્યો અત્યાર સુધીમાં, એનો જવાબ આપો.
ફરિયાદ કેદી દાખલ થાય? પણ લીગલ પ્રોસેસ અમે કરીએ. જો આ જે નગરપાલિકાનું પાણી
સાહેબ 50 વર્ષ લીગલ પ્રોસેસ થાય
એમની પ્રોસેસનો કેટલો સમય હોય કે ન હોય, મર્યાદા હોય ને સાહેબ.
આપણે એના માટે, પણ એના માટે તો હાઈકોર્ટમાં કેસ હતો, એનજીટીમાં કેસ ચાલ્યો, એ બધું ચાલ્યું. હવે એનજીટીએ ટાઈમ આપ્યો છે કે ભાઈ 30% કામ બાકી છે, એ એક વર્ષમાં પૂરું કરો. એટલે નગરપાલિકાનું ત્યાં સુધી તો કોઈ ઓલું થવાનું નગરપાલિકાનું
સાહેબ?
સેમ્પલ તો 20-30 વર્ષ વયા જાય સાહેબ.
એસટીપી નગરપાલિકાનું એસટીપી હમણાં બન્યું, અત્યાર સુધી તો કઈ હતું જ નથી
સાહેબ, સાહેબ બહુ સમજાવ્યા તમને. આ લ્યો, આ પાણી પીવો કે અમે પીશું?
ભાઈ. એમ પાણી પીવાનું ન હોય,
એક મિનિટ, હું ઓફિસમાં પછી સાહેબ એટલે
અરે સાહેબ, નદીનું પાણી છે, તમે એટલું કહેતા હોય
આ
ખ્યાલ
રિપોર્ટ આપતા હોય
ભાદર
આવે, આ પબ્લિક
પીવો.
નદીનું પાણી છે.
આ લ્યો, આ પાણી પીવો સાહેબ.
હિસાબ થતી હોય ને એ સાહેબ, આ 20-20 વર્ષ થઈ ગયા, 30-30 વર્ષ થયા.
આ પાણીનો કલર જોવો સાહેબ. સાહેબ, આ પાણીનો કલર જોવો, પાણીનો કલર જોવો.
એનો કલર
આ ઝેર નાખે છે, આ બધાને સમજાવો બાપા, અપીલ છે તમને.
હા
પણ એના માટે જ આપણે પ્રક્રિયા તો કરવી પડે ને,
કેટલા માટે આ પાણી તમે નથી પી શકતા.
સાહેબ, નકલ પગલા તો લઈ શકે કે નહીં?
આ પાણી તમે નથી પી શકતા.
પ્રક્રિયા તો કરવી પડે કે નહીં? લીગલ એમ તો કરવું પડે કે નહીં? તમે એમને
કેટલી
પણ લીગલ
કહો
વાર હોય લીગલ કરવાની સાહેબ?
પ્રોસેસ કેટલા વર્ષ થયા, મને ઈ જવાબ આપો.
આ પાણીનો કલર જોવામાં મરી જાય માણા.
આજ વર્ષ 30 થયા.
40 વર્ષની વાત અલગ છે.
કેન્સર થઈ ગયા છે માણાને, કેન્સર થઈ ગયા છે.
હા,
પણ એ કરીએ
આ જો આટલા ટાઈમ થયા, તમે 15 દિવસની ક્યાં રિપોર્ટ આવી છે?
અને લેટર આઈને રમવાનું 30-30 વર્ષ થયા, બંધ કરો હવે.
15 દિવસની અંદર એક્શન તમે 15 દિવસની અંદર રિપોર્ટ આવી ગયા, 15 દિવસની અંદર તમે એક્શન કેટલા લીધા છે?
ભાઈ, એને એક નોટિસ આપી છે 33ની અને બીજા લીગલ એક્શન માટે આગળ ઓપિનિયન
સવારનો વીડિયો. અને ઓપિનિયનમાં છે તો અત્યાર
તમે જેમ નોટિસ આપો એમ તો વધારે વધારે નીકળે.
આપણે નોટિસ આપ્યા પછી આજ પાછું સાહેબ એવું
તમે નોટિસ આપી
નિરાતે બોલો.
આપણે ક્યાં હોય કે ભાઈ આવું આવું છે, તો ત્યાં જે કંઈ પ્રપોઝ કરતા હોય એમાં લીગલ ઓપિનિયન, પછી વકીલનો ઓપિનિયન, એ બધી પ્રક્રિયા. મેં સવારે જ વાત કરી કે લીગલ ઓપિનિયન માટે આવ્યું છે અને હમણાં લીગલ ઓફિસર આવે, ચર્ચા કરીને આગળ વધીએ.
કેટલા વર્ષથી હાલે? તમે નોટિસ
સેમ્પલ ભરી જતા.
તમે નોટિસ આપી દીધી છે, તમે બધી ડાઇંગ એન્ડ પ્રિન્ટિંગ એસોસિએશનને આપી છે, XYZ બધા કારખાનાને આપી છે, તો અત્યારે પાણી કેમ પાછું છોડવામાં આવ્યું છે? નોટિસ તમારાથી આગળ કેમ હાલે છે?
હજી
એમ નહીં, હવે નગરપાલિકાનું
તો તમે એની ઉપર એક્શન કેમ નથી લેતા?
એક્શન લેવાનું પ્રક્રિયા થતી હોય ને ભાઈ, મારી પાસે સત્તા ન હોય.
સત્તા કોની ઉપર છે?
હા, તો તમે
સત્તા હોય ગાંધીનગર, તો ત્યાંથી
ગાંધીનગર છે તો ગાંધીનગર
ફોલો
અમારી સામે કરો, કોલ આપો એને.
ગાંધીનગર અધિકારી
વાત કરી, ફોન લગાવો.
આની અંદર જો આજે તમે
તમે ગાંધીનગર ફોન કરો.
તો હું આજે અહીંયા ધરણા પ્રદર્શન અને ઉપવાસ આંદોલન આજથી હું બેસું છું.
સાહેબ, અત્યારે બધા ખેડૂતો અત્યારે સાથે આવેલા છે. તમે કોલ કરો અને સામે હું જવાબ મળે એનો એ સાંભળવા માટે બધા ખેડૂતો અત્યારે હાજર છે. એટલે અમને અત્યારે સંતોષ થાય કે નહીં, વાત ગઈ છે ઉપર. સાહેબ, હર વખતે આ જ નાટક હાલે છે. સેમ્પલ લઈ લીધા, કાર્યવાહી કરશું. કરો, ફોન કરો.
એ ભાઈ, કોઈ બોલતા નહીં હવે.
ભાઈ, બધા સાંભળજો.
ગાંધીનગર કોલ કરે છે. નાની ચોકલેટ નથી, મોટી ચોકલેટ છે, શાંતિ રાખો. આપણી સમક્ષ જ કરે છે ગાંધીનગર કોલ. હા,
આ લોકો ખેડૂતને એ લોકો આવ્યા છે.
સ્પીકર કરો સાહેબ.
કરું, ભલે મેં એટલે જે આપણે પ્રક્રિયા થઈ રહી છે એ બાબતે તમારે થોડું બોલવાનું છે કે ભાઈ, અને સ્પીકર ઉપર હું વાત એને સાંભળ્યું કે તમે વાત નથી કરી એવું કહે છે, બરાબર?
મોબાઈલ પાછળ રાખો.
સાહેબ, અમને રોકો.
બેન છે, બેન, આ પ્રોસેસ કરીને રાખી દીધી છે, તો પ્રોસેસ કરવાની છે કે રાખી જ મૂકવાની છે?
40 વર્ષથી આ પ્રોસેસ
આ 40 વર્ષથી તમારી પ્રોસેસની એક્શન બધી હાલે છે, તો 40 વર્ષમાં તમે કર્યું શું?
કાંઈ અત્યારે બેન, ખેડૂતો ખેડૂતો
તો દર વખતે તમે વિડીયો તો
બેન, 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 આ અત્યારે સૌરાષ્ટ્રની મોટામાં મોટી નદી છે અને ખેડૂતોની અને પબ્લિકને જે સિટીની અંદર પીવાના પાણી પૂરા પાડે છે એની જીવાદોરી છે. જો આનું તમે એક્શન ન લેતા હોય તો એમ કહો, એટલે અમને તમારો ઘેરાવો કરીએ ત્યાં.
ચાલુ રાખો. હા બેન, બોલો તો નગરપાલિકાની શું જવાબદારી છે બેન? પણ બેન, ખાલી નગરપાલિકાનું પ્રદૂષિત પાણી ભાદર નદીની અંદર નથી જતું. અત્યારે તો કારખાનાનું કેમિકલ યુક્ત પાણી આવે છે બેન. અને તમે જે વાત કરી ને કે આજની વાત કરો તો આ છેલ્લા એક મહિનાની અંદર આજે ખેડૂતો પાંચમી વખત નદી ઉપર ગયા, હલો બલો કર્યો. આ GPCB ની ઓફિસે મજબૂર થઈને આજે ખેડૂતોને આવવું પડ્યું અને તમારા અધિકારી એવું કહે છે. ના ના બેન, તમે સરકારના મીઠા આશીર્વાદથી બચાવો છો, એસોસિએશનના કારખાના વાળાઓને બચાવો છો બેન.
તો તમે આજે નગરપાલિકાને, મારી વાત સાંભળો બેન, નગરપાલિકાની જવાબદારી છે એમ? એની શેની જવાબદારી નગરપાલિકાની? પ્રદૂષણ બોર્ડની જવાબદારી GPCB ની આવે છે. તમે લૂલો બચાવ શું કામ કરો નગરપાલિકાની? તો નગરપાલિકાને તમે સુપરસીડ કરી શકો. કર્મ તમારા નગરપાલિકાના સાહેબને તમે જાણ કરીને એને ડિસમિસ કરો.
કેમિકલ વાળું પાણી નગરપાલિકામાં નથી.
પ્રમુખની સહમતિથી થાય છે ને બેન? એનો મતલબ એવો કે નગરપાલિકાના પ્રમુખની સહમતિ થાય છે તો
જાય જ છે ગાંધીનગર.
બેન, આ બેન, આ કેમિકલ માફિયાઓ છે અને અમારા દાદા કહેતા ગયા હતા કે આ JETPUR ની અંદર કેમિકલ માફિયાઓનું રાજ છે, ભૂ માફિયાઓનું રાજ છે અને ડાઇંગ એસોસિએશન અને ડાઇંગ પ્રિન્ટિંગ એસોસિએશનના કર્મચારી અથવા એના હોદ્દેદારો દ્વારા GPCB ને ઘર બેઠા બોનસ મળે. અમારા દાદા એવું કહેતા ગયા હતા. કેને મળે એ ખબર નથી, પણ બોનસ મળે, નહીતર બંધ થઈ જાય બેન.
નકર તો બંધ થઈ ગયું. 20-30 વર્ષ થોડું હાલે સાહેબ.
બેન, અહીંયા મારી પાસે પાણીની બોટલ, આજનું જ પાણી છે નદીનું. કહેવાય એવું છે વિજ્ઞાનમાં કે નદીનું પાણી તમે ડાયરેક્ટ પીવો ને શરીર માટે ખૂબ સારું, બરોબર? આ સાહેબ મારી પાસે ઊભા છે, સાહેબને મેં ગ્લાસ ભરીને પાણી પીવા આપ્યું, સાહેબ ગ્લાસ ભરીને પાણી નથી પી શકતા. આનો જવાબ છે તમારી પાસે? હવે જો પી નો શકતા હોય એનો મતલબ પ્રદૂષણ છે, પ્રદૂષણ છે એનો મતલબ તમારે એક્શન કરવી પડે. અને આ એક બે દી નો મુદ્દો નથી, આ 40 વર્ષથી આ મુદ્દો હાલે છે.
નગરપાલિકાનો મુદ્દો જ નથી આ.
ત્યાં આવી રૂબરૂ
નગરપાલિકામાંથી પબ્લિક નગરપાલિકાનું પાણી આમાં છોડે છે.
કાંઈ વાંધો નહીં સાહેબ, તમારે જે રજૂઆત સરકારમાં કરવી તો સરકારમાં કરો, તમારા અધિકારીને કરવી તો એને કરો.
અરે ભાઈ, આ બધાયની મિલી ભગત છે. આ નગરપાલિકા ઉપર ઢોળે, નગરપાલિકા વાળા આ લોકો ઉપર ઢોળે. સાહેબ, નગરપાલિકાના પ્રમુખને બોલાવો, આ પાણી પીવે, આ પાણી પીવે કયો? અમારા છોકરાઓ ત્યાં મરી જાય છે આ પાણી પી પીને. અમારા બાપ દાદા ખેતી કરે ને સાહેબ, સાહેબ અપીલ કરું છું, સાંભળો, અમારા બાપ દાદા ખેતી કરે ને એક એક ઇંચના થર જામી જાય છે ત્યાં.
પણ એ જો પાણી વાળા પગમાં ખંજવાળ આવે છે.
અને ચામડા ઉખડી ગયા ખેડૂતોના.
એક્શન માટે મોકલ્યું છે ભાઈ.
અરે કેટલા વર્ષ
એક્શન લેવાય છે આ તો.
કેટલા વર્ષ હોય એક્શન માટે?
40 વર્ષ હોય એક્શન માટે.
એમ નહીં સાહેબ, અત્યારે તમને ખબર પડી તો તમે આ સેમ્પલ લઈ ગયા હતા, સેમ્પલ એનું શું
એક કામ કરો, તમારી ગાડી ભેગી લ્યો આપણે. હાલો લાઈવ દેખાડી હાલો લાઈવ બતાવીએ એટલે તમને ખબર પડે.
તમે સેમ્પલ
સેમ્પલ નહીં, તમે ત્યાં ભાદર નદી ઉપર કેટલી વખત ગયા? અમે તમને
સેમ્પલ લઈ ગયા હતા એનું શું કરતા સાહેબ?
સેમ્પલ 13
તમે લેવા આવ્યા એક વાર, તમે જોવા આવ્યા?
હા, 13 તારીખ.
તમે કે દિવસે આવ્યા છો?
તમે સ્ટાફને મોકલી દો સાહેબ.
ઈ નહીં, ઈ નહીં, ત્યારે નહીં સાહેબ, એનું નથી, એનું નથી.
તમે
આખા વર્ષમાં ગમે ત્યારે સેમ્પલ લઈ જતા એવું નેગેટિવ આવતા.
આ મુદ્દો મહત્વનો છે સાહેબ, તમારે આવવું પડે ત્યાં.
એવું નથી, અમારો સ્ટાફ આવે અને એ સેમ્પલ લે, તમારી હાજરીમાં લીધું.
હાજરીની વાત નથી સાહેબ.
રિપોર્ટ આપ્યો, સાંભળો એક મિનિટ. તમે જે રિપોર્ટ આપ્યો એ રિપોર્ટ તદ્દન ખોટો છે.
પણ એ તો તમે સેમ્પલિંગ કરેલું હતું ને પહેલા.
સેમ્પલ બદલાઈ જાય છે
આજે અહીંથી એક ગાડી સાંભળો, તમે જે કહો ને, સાંભળો, હું તમને કહું છું,
અમે તમને
અમારી પાસે સેમ્પલ પડ્યું હો.
એક મિનિટ.
40 વર્ષના સેમ્પલના RTI કઢાવો.
તમે જે અહીંથી છે સેમ્પલ તમે એક લઈ ગયા ને એક અમારી પાસે આપ્યું, એ કિશોરભાઈની ગાડીમાં છે, અત્યારે હાજર છે. હારે અમારા ધાર્મિકભાઈ માથુકિયા તમારી હારે આવે છે, એનો રિપોર્ટ કરાવો. જો તમારો ને અમારો ફરક ન હોય તો અમને કહેજો.
પણ એ તો તમને એટલા માટે જ આપ્યું હતું પ્રાઇવેટ.
પણ પ્રાઇવેટ તમારી
તમારી હાજરી હોવી જોઈએ ને, તમે એમ કહો તમારો રિપોર્ટ ખોટો છે.
જોઈન્ટ સેમ્પલિંગ કરીએ ને, તમારી હાજરી અમારી હાજરી અને એનું જોઈન્ટ એનાલિસિસ.
હા.
અરે સાહેબ, આ લાઈવ સેમ્પલ છે, આ પીન બતાવો. અરે આ લાઈવ સેમ્પલ છે સાહેબ, લાઈવ સેમ્પલ છે, આ પીન બતાવો.
આ તો પાણી છોડી મૂક્યું ને એટલે હજી
આ પીન બતાવો, આ લાઈવ સેમ્પલ છે. જો ખરાબ હોય તો તમે નહીં પીવો, સારું હશે તો પીવો. હાલો પીવો, મારે પીવું છે.
આ પીધા જેવું પાણી છે.
આ પીધા જેવું હોય તો પીવો. નદીનું પાણી ડાયરેક્ટ પીવાય, પીવો સાહેબ.
પીવા જેવું ન હોય, નદીનું પાણી નર્મદાનું આવે ને એને ટ્રીટ કરવું પડે છે ભાઈ.
અરે સાહેબ, હાલો ઉકાળો અને આ પાણી ઉકાળો પછી પીએ. આ ઉકાળો ભાઈ, બે ગ્લાસમાં ગરમ કરો, પાણી પીવે.
આ સાહેબ, અમે પાણી પીતા તમે હું વાત કરો છો પીવા લાયક ન હોય.
તો આ ભાદર નદીનું પાણી તો પીવામાં આવે છે, ડેમનું પાણી તો.
સાહેબ, ભૂકી વાળા તો એ બધા પીવે છે, તમે કેમ નહીં પીવો?
એક મિનિટ. હું આ પાણી અહીંયા પીઉં છું, મને કોઈ જાતની કાંઈ થાય તો જવાબદારી તમારી હશે, પી જાઉં છું, બરાબર છે?
પીવાનું ને એવું બધું ન હોય સાહેબ
તો કેટલા દિવસ અમારે આ સહન કરવાનું?
સાહેબ, આ રિપોર્ટ જે
નદીનું પાણી ન પીવાય ખોટું છે ને. એમને નદીનું પાણી ખેતરમાં ન ખાય તો પીવાય નહીં.
તમે 15 દિવસે નોટિસ આપી દીધી છે, એક ટકો જો એ કામ ન કરતા હોય તો તમારે અહીં કે બેસવાનો અધિકાર નથી ને?
આ તો પણ એ લીગલ કાર્યવાહી તો
જો આજે પાછું પાણી છોડ્યું છે, નોટિસ આપ્યા પછી કેમ પાણી છોડ્યું? તમે પાછું બીજું એવું કહો છો કે નગરપાલિકા નગરપાલિકા પાણી છે, નગરપાલિકા મુખ્ય પબ્લિક ને રહેશે એ પાણી
લીગલ કરવામાં કેટલો ટાઈમ લાગશે? 40 વર્ષ ત્યાં લીગલ થાય છે, હવે કેટલો ટાઈમ લાગશે?
હોય ત્યારે ઉભરાઈ જતું હોય.
તો એમાં નગરપાલિકાનો
આપણે 13 તારીખે જોઈએ ત્યારે
આ તો પણ અઠવાડિયામાં 10 વાર.
15 તારીખે તમે વાત કરી ત્યારે ઉભરાતું હતું. પછી અમે 31 તારીખે પાછું જોયું ત્યારે એક મહિનો ઉભરાતું હતું. અને એ બધું
તો સાહેબ, આ ઉભરાય છે કેના હિસાબે?
સાહેબ, તમે કે પીવા લાયક નથી, બરોબર?
ઉભરાય છે તો કેના હિસાબે ઉભરાય છે?
નગરપાલિકાને જોવાનું.
તો પણ તો એ જવાબદારી તમારી આવે ને, નગરપાલિકાને તમારે કેવું પડે ને.
આજે એક મિનિટ,
સાહેબ, સાહેબ, મારી વાત સાંભળો તમે. ભાઈ, ઉભા રહો, ભાઈ, સાહેબ, બોલો.
આ હું આજે અહીંયા કે ઉપવાસ ઉપર બેસું છું અને કોઈ પણ કાંઈ વસ્તુ થાય ને તો જવાબદાર તમે, ડાઇંગ એન્ડ પ્રિન્ટિંગ એસોસિએશન અને GPCB.
GPCB. જે કઈ પ્રક્રિયા કરવી પડતી એ તો કરવી પડે ને, એવું તો
વર્ષોથી 40 વર્ષથી પ્રક્રિયા હાલે. અરે ભાઈ, અહીંયા દલીલ કરવાનો કોઈ ઉપાય નથી. ઉપવાસ ઉપર લેવો.
ભાજપ સરકાર, ભાજપ સરકાર, ભાજપ સરકાર, જીપીસીબી, ભાદર બચાવો,
ભાજપ હટાવો,
બચાવો,
ભાજપ બચાવો,
ભાદર બચાવો.
શુદ્ધ પાણી માટે.
શું છે ભાઈ, શહેર પ્રમુખ સારું ને?
નીકળે છે આ બાબતનો શું લાગે વાતચીત ઉપરથી?
ટૂંકમાં શું અહીંયા રોકાવાનું છે? આ લોકો જવાબ નહીં આપે તો
એમ નહીં, તમને ગાંધીનગર વાત થઈ ડાયરેક્ટ,
ગાંધીનગર વાળા એનો બચાવ જ કરે છે.
એટલે એમ ટૂંકો સાર શું નીકળે એમ ટૂંકમાં કે સમજાય કે?
આ gujrat સરકારની મિલી ભગતથી સ્થાનિક ધારાસભ્યો, સ્થાનિક સંગઠનના હોદ્દેદારોની મિલી ભગત છે. કાયમી માટે આજે 40 વર્ષ થયા
અંસારીજી,
એટલે તમે એવું સમજી શકાય કે મની પાવર, મસલ પાવર બધું ભેગું છે આમાં?
જેતપુરની અંદર 40 વર્ષથી આ પ્રશ્ન છે. મની પાવર છે, મસલ પાવર છે અને ભૂ માફિયાઓની પાવર છે.
Chemical mafia
chemical mafia એની દાદાગીરીથી ટેન્કરો આજુબાજુના ક્ષેત્રની અંદર છોડી જાય છે નદી નાળાની અંદર, અને એ નદી નાળા ભાદર નદીની અંદર વહેતા હોય એમાં મળી જાય છે.
ધરાર નખે.
અને gujrat સરકારનો પૂરેપૂરો સહયોગ છે. અને JETPUR નગરપાલિકાના બચાવની અંદર આવા લખેલે અવારનવાર આવી રીતે કહે કે JETPUR નગરપાલિકાનું પ્રદૂષિત પાણી છે, તો નગરપાલિકાની આવી કોઈ સત્તા છે?
એમાં gujrat પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની પાવર કેટલો, સત્તા કેટલી અને એવું કામગીરી કરે છે?
કાંઈ નહીં. અત્યારે તો ભાજપ સરકારની દેખરેખ નીચે GPCB બોર્ડ ચાલે છે. જો GPCB બોર્ડ અત્યારે એની પાસે પાવર છે, કોઈ પણ કારખાના ઉપર ગમે ત્યારે રેડ કરી શકે છે, ક્લોઝર કરી શકે છે, પણ gujrat સરકારના સહયોગથી અને JETPUR GPCB બોર્ડના સહયોગથી જેતપુરના ભૂમાફિયાઓ દ્વારા આજે છેલ્લા 35 વર્ષ ત્યાં દાદાગીરીથી, એન can પ્રકારથી અને રાજકીય પીઠબળ ધરાવતા તત્વોથી, રાજકીય આગેવાનો દ્વારા, ભાજપના સંગઠનની અંદર પણ બેઠેલા આગેવાનો દ્વારા, સ્થાનિક ધારાસભ્યના મીઠા આશીર્વાદથી આજે GPCB બોર્ડ નગરપાલિકાની માથે નાખે છે. છેલ્લા એક મહિનાની અંદર અમે 5 વખત રજૂઆત કરી, પાંચે પાંચ વખત એમ કહે છે કે નગરપાલિકાના પમ્પિંગના ફોલ્ટને કારણે પાણી આવે. તો નગરપાલિકાને GPCB બોર્ડે મંજૂરી આપી છે કે આ નદીની અંદર તમારું પ્રદૂષિત પાણી છોડો? કે gujrat સરકારે એવી મંજૂરી આપી છે કે ભાઈ તમારું જીપીસીબીને નદીની અંદર આ પાણી છોડી દો? આ સાહેબ લૂલો બચાવ કરે છે.
અધિકારી એવું કહે છે કે અમે નગરપાલિકાને નોટિસ આપી છે, તો નોટિસ પછીની આગળની કાર્યવાહી શું?
આ એક મહિનો થયો સાહેબ, અમે એક મહિનો થયા આ નદી ઉપર એટેક કરી છે અને એક મહિનાની અંદર આજે 5મી વખત તમે જાઓ, કાશ્મીરની અંદર નદી હાલતી હોય, ખીણ ઉપર હોય એવું ચિત્ર અને માહોલ બની જાય છે.
શરબતની કહેતા
સામાન્ય રીતે કાનૂની પ્રક્રિયામાં નોટિસ આપ્યા પછી કેસ દાખલ થાય, ફરિયાદ દાખલ થાય, એ બાબતમાં કે આગળ વધ્યું છે?
કોઈ વસ્તુ નહીં, કોઈ જાતના એક્શન નહીં. એને નોટિસ આપી છે, એક મહિનાની અંદર 4 વખત નોટિસ આપી. નાના માણસે કાંઈ પણ કઈ ગુનો કર્યો હોય તો એક નોટિસ સમજ આવે અને બીજી ફેરી તો એની ધરપકડ થાય અને સીધો જ ગુનાગારને સજાની જેલના સળિયા પાછળ મોકલે. તો GPCB હું કામે નથી કરતું? 4-4 વખત નોટિસ આપવાની. આ ભાજપ સરકારના મીઠા આશીર્વાદથી JETPUR નગરપાલિકાનો બચાવ કરે અને GPCB ના મીઠા આશીર્વાદથી બચાવ કરે. ભૂમાફિયાઓ રાત્રે ટેન્કરો દ્વારા નાના એવા સેલાની અંદર છોડે છે અને ત્યાંથી એ નદીની અંદર સપ્લાય થઈ જાય છે. એટલે એન can પ્રકારે JETPUR ની અંદર ભાજપના રાજની અંદર અને ભાજપના મીઠા આશીર્વાદથી, આજે જીપીસીબીના મીઠા આશીર્વાદથી JETPUR ના ભૂમાફિયાઓ દાદાગીરીથી પણ ચલાવી શકે છે અને જ્યાં આવીને ટેન્કરો ખાલી કરે છે. પાપ છુપાવવા શું? આ પાપ તો પાપ ખુલ્લું કહેવાતો જગતનો તાજ.
નોટિસ નગરપાલિકાને આપી એનો પુરાવો આપ્યો કોઈ?
કોઈ વસ્તુ આપતા નથી. અમે એ માગ્યું ને તમે JETPUR ની નગરપાલિકાને જાણ કરી, નોટિસો આપી, એને અમને એક કોઈ વસ્તુ કોઈ પગલા લીધા જ નથી.
પછી શું જિલ્લામાં શું પગલાં લેવાના છે? ગાંધીનગર લેવલે લોકો શું રજૂઆત કરી છે?
કોઈ વસ્તુ કાંઈ નહીં. અત્યારે અધિકારી એને ગાંધીનગર અમને વાત કરાવી તો એ અધિકારી એમ કહે છે કે ભાઈ એ જૂનો મુદ્દો ભૂલી જાઓ, અત્યારે આજનો મુદ્દો બનાવો, જૂનો મુદ્દો ભૂલી જાઓ. અમારા ગઈઢિયા દાદા સાહેબ 40-40 વર્ષ આ નદી ઉપર પ્રદૂષિત પાણીથી પીડાઈ પીડાઈને મરી ગયા.
જે લોકોને જૂની બીમારી થઈ, ઘણા ઘણા ગુજરી ગયા.
અરે હું ખુદ આ કેન્સરનો પીડિત છું.
જૂનું તો ભૂલી જ જવાનું છે ખાલી અત્યારનું જે છે 20 વર્ષ ક્યાં કે બીજા 30
આ ચામડીના રોગને પશુપાલનને
50 વર્ષ પહેલા તમારા બાપુજી મર્ડર થઈ ગયું હોય એ મર્ડરની ફાઇલ બંધ કરી દેવાની.
વર્ષ. હા ભાઈ, હમણાં કીધું ને સાહેબને, અને ઉપર કીધું કે ભાઈ 30 વર્ષનું તમારે ભૂલી જવાનું, કે મને આજના દિવસનું જ કેવું છે, પહેલાનું છે, પહેલાથી લીગલ છે, કાંઈ તમે કાર્યવાહી કરી હોય એ અમને આપો.
એવું કીધું ને. આ જીપીસીબી ના
એકચ્યુઅલી સમય આ પાણી અમે પીતા.
આવી જાઓ બહાર, આવી જાઓ, બધા આવી જાઓ.
તમને હવે એવું લાગે છે આ વાત ઉપરથી કે ઉપલા અધિકારીને કોઈ પણ ઇન્ટરેસ્ટ હોય પ્રશ્ન સોલ્વ કરવામાં?
કોઈને ઇન્ટરેસ્ટ જ નથી. રાજકીય નેતાઓ એમની અલગ અલગ જૂથવાદ હોવાના કારણે એમના મળતિયાઓ દ્વારા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવે છે, એની અંદર ખેડૂતો હવે એમનો જુસ્સો દેખાડશે. બીજો અમારી પાસે લોકશાહીની અંદર એક જ શસ્ત્ર છે અને એ શસ્ત્ર એવું છે કે મત નામનું શસ્ત્ર છે. અમે આ લોકોને પાડી દેવું, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, સ્થાનિક સ્વરાજની ચૂંટણીની અંદર આ વખતે પાડી દેવું. કારણ કે રાજકીય આગેવાનો અમારે gujratની અંદર અને કાઠિયાવાડની અંદર એક કહેવત છે, જાજી હુયાણીએ વેતર બગડે, જાજી હુયાણીએ વેતર બગડે. એટલે અમારા અહીંયા એક આગેવાન હતો ને હવે બે થયા ને હવે રીતે પાછા ચાર થાય. એટલે ચાર ભાજપના આગેવાનો થાય ને એટલે જૂથવાદ થાય, જૂથવાદ થાય એટલે એના મળતિયાઓ દ્વારા ઓલા જૂથને પાડી દેવા, ઓલા જૂથની એની વચ્ચે ગભરું ખેડૂતના દીકરાઓ અને ખેડૂતો ગભરું આવી ગયા છે. આ હાય કોઈને છોડવાની નથી, ખેડૂતની હાય કોઈને છોડવાની નથી. કહેવાતા જગતના તાજ અને જગતનો તાજ આજે ભયમુક્ત નથી. જોવો તો ખરા આ સરકારની તાનાશાહી.